હળવદ:- સાંદિપની ઇંગ્લિશ સ્કૂલ ખાતે સમર ક્રિકેટ કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજના યુગમાં બાળકોમાં ક્રિકેટ પ્રત્યેની જબરી લોકપ્રિયતા જોવા મળે છે, ત્યારે હળવદ પંથકનો કોઈ પણ બાળક ક્રિકેટથી વંચિત ન રહે તેવા ઉદ્દેશ્ય સાથે સાંદિપની ઇંગ્લિશ સ્કૂલ દ્વારા સમર ક્રિકેટ કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હળવદની કોઈ પણ શાળામાં અભ્યાસ કરતા છ થી અઢાર વર્ષના બાળકો ભાગ લઈ શકશે અને સારા ક્રિકેટર બની શકે તે માટે બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ તથા ફિટનેસ ડેવલપમેન્ટ ટ્રેનિંગ કેમ્પ યોજવામાં આવ્યો છે. હળવદ પંથકનો બાળક જિલ્લા કક્ષાએ અને આગળ પોતાનું પ્રતિભા બતાવી સારું ક્રિકેટ રમી શકે તે માટે સમર ક્રિકેટ કોચિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
કેમ્પ અ, ચાલુ કર્યો. આવતા વર્ષે આપણે રેગ્યુલર કેમ્પ ચાલુ કર્યો હતો ત્યારે આપણી પાસે છ છોકરાઓ હતા. આજે આપણી પાસે પિસ્તાલીસ છોકરાઓ છે. અને આપણે જે આખા મોરબીની અંદર આપણે સાંદીપની ઇંગ્લિશ સ્કૂલની અંદર જે સિઝન ક્રિકેટ ચાલુ છે, આપણે બેઝિકથી આપણે અ, ચાલુ કરેલું છે. એના કારણે જે બાળકોમાં જે નાના છોકરાઓ છે એને જે બેઝિક માહિતી મળવી જોઈએ, એ પણ એ બાળકની અંદર બેઝિકથી શીખે તો આગળ જઈને અ, સારું એ પરફોર્મ આપી શકે. એના માટે અત્યારે જો મોરબીની અંદર જો બેઝિક માટે જો કોઈ એકેડમી હોય તો school of sport academy હળવદ.
સ્કૂલમાં ક્રિકેટ એકેડમીનો કેમ્પ ચાલુ કરી છે. લગભગ એક વર્ષથી ચાલુ છે, પણ આપણે સ્પેશિયલી સમર કેમ્પ આ વખતે ચાલુ કર્યો છે, પંદર એપ્રિલથી પંદર મે સુધીનો. અલગ અલગ એજના છોકરાઓ, પાંત્રીસથી ચાલીસ છોકરાઓ આવે છે અને પછી બી આપણે રેગ્યુલર નેટ્સ તો ચાલુ જ છે. આપણે આમાં સ્પેશિયલી આપણે યંગ જનરેશન વધારે છે, મેજોરિટી નાના છોકરાઓની વધારે છે.
છે. હું અહીંયા પહેલાં બે વર્ષથી આવું છું. અહીંયા મારે પહેલાં હાવ ઉર્દુડી બેટિંગ થતું, પછી મારા કોચે મને સારું શીખડાયું અને મારું હવે સારું બેટિંગ થાય છે. હું હજી આગળ વધવા હાટુ કોશિશ કરીશ.
છે અને અહીંયા મને બહુ મસ્ત ફીલ છે અને હું ઇન્ડિયાની ટીમમાં રમવા માંગુ છું.
મયુર રાવળ, GTVNEWS, હળવદ.